નમસ્કાર મિત્રો, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના લેટેસ્ટ ન્યૂઝની. ટેલિકોમ ઓથોરિટીએ આપ્યા રાહતના સમાચાર. મોબાઈલ ફ્રોડને રોકવા માટે ટેલિકોમ ઓથોરિટીએ આજે મહત્વની જાહેરાત કરી. કંપનીઓ માટે કોલિંગ નેમ પ્રેઝન્ટેશન લાગુ કરવાનો આદેશ આપ્યો, જેનાથી મોબાઈલ યુઝર અજાણ્યા કોલરનું નામ મોબાઈલની સ્ક્રીન પર જોઈ શકશે. લોકસભાની ચૂંટણી માટે ભાજપની સત્તરમી યાદી જાહેર. અમેઠી અને રાયબરેલીની બેઠક પર કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કરવાના સસ્પેન્સ વચ્ચે આજે ભાજપે સત્તરમી યાદી બહાર પાડી. રાયબરેલીથી દિનેશ પ્રતાપસિંહ અને કૈસરગંજથી બ્રિજભૂષણના દીકરા એટલે કરણસિંહ ભૂષણને ટિકિટ આપી. પીએમ મોદીએ India ગઠબંધનની ઝાટકણી કાઢી. ગુજરાતના સુરેન્દ્રનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે કહ્યું કે અમે લવ જેહાદ અને લેન્ડ જેહાદ વિશે સાંભળ્યું હતું, પરંતુ India ગઠબંધનના એટલે કે યુપીના એક નેતા તો વોટ જેહાદની વાત કરે છે, જે વિપક્ષની નીતિનો પર્દાફાશ કરે છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો આજે શરદ પવારે પીએમ મોદીની કરી ટીકા. એનસીપીના પ્રમુખ શરદ પવારે આજે ચૂંટણી પ્રચારની રેલીમાં પીએમ મોદીની ટીકા કરી હતી. મોદીના ભાષણો અને તથ્યો વાસ્તવિકતાથી વિપરીત હોવાનું પવારે જણાવ્યું હતું. મુંબઈમાં પણ આજે ફરી એકવાર હાર્બર લાઇનની ટ્રેનોના ધાંધિયા રહ્યા. હાર્બર લાઇનમાં બુધવારે લોકલ ટ્રેનના ડિરેલમેન્ટ પછી આજે પણ ટ્રેન સેવા ખોરવાઈ હતી. પનવેલ સીએસટી ટ્રેનને આજે પણ અચાનક રદ કરતા વડાલા સ્ટેશન ખાતે પ્રવાસીઓ રખડી પડ્યા હતા. ટી ટ્વેન્ટીની વાત કરીએ તો ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ટીમ ઇન્ડિયાની પસંદગી મુદ્દે પૂર્વ ક્રિકેટર કૃષ્ણામાચારી શ્રીકાંતે બોર્ડની ટીકા કરી હતી. ઋતુરાજ ગાયકવાડને નહીં લેવા અને શુભમન ગિલ ફોર્મમાં નહીં હોવા છતાં રિઝર્વ ખેલાડીઓના લિસ્ટમાં રાખતા તેમણે સિલેક્ટર્સની ઝાટકણી કાઢી હતી. બોલિવૂડની વાત કરીએ તો આજે Miss World Manushi Chhillar Mumbai airport પર જોવા મળી હતી. પોતાનાથી નાની ઉંમરના અભિનેતાને ડેટ કરતી માનુષીએ પાર્કિંગ પ્લોટમાં જોવા મળ્યા બાદ પાપારાજીને મસ્ત પોઝ આપ્યા. ઝરીન ખાન ગ્લેમર અંદાજમાં જોવા મળી. એક ઇવેન્ટમાં બોલિવૂડની બોલ્ડ બ્યુટી ઝરીન ખાન ગ્લેમરસ અંદાજમાં જોવા મળી. આઇટમ ગર્લ તરીકે જાણીતી ઝરીને ફોટોગ્રાફરને દિલકશ અંદાજમાં પોઝ આપીને સૌને મોહી લીધા હતા. તો મિત્રો, આવા જ દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai સમાચારની digital news channel. Thank you.